સુરતની લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ખુલેમ ચાલતા માથાભારે જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ઓગણ જુગારીઓને ઝડપી પાડ્યા હતા લાલગેટ પોલીસ મથક ના વહીવટદાર ના જુગારધામ ચલાવનાર મમ્મુ જુગારધામ પર વિજીલન્સે દરોડા પાડતા હવે વહીવટદાર સામે શું પગલા લેવાશે તે જોવું રહ્યું

લાખોની ની મોબાઈલ ફોન વાહનો મળી સાત લાખ અઢાર હજાર કબજે કરી હતી તો લાલ ગેટ પોલીસ મથક ના આશીર્વાદથી ચાલતા આશીર્વાદ જુગાર ધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે દરોડા પાડ્યા હોય ત્યારે હવે જોવું એ રહ્યું કે ભ્રષ્ટ વહીવટદાર સામે કોઈ પગલા લેવાશે કે કેમ